જૂનાગઢ લોક સભાની ચૂંટણીને લઈને માળીયા હાટીના તાલુકા કોંગ્રેસના નેજા હેઠળ યોજાઈ બેઠક. માળીયા હાટીના તાલુકા કોંગ્રેસનું સ્નેહ મિલન અને ખેડૂતોના લગતા વિવિધ પ્રશ્નોને લઈ યોજાઈ બેઠક. આ બેઠકમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવાએ ભાજપ સરકાર પર કર્યા આક્રમક પ્રહાર. બીજી તરફ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ વાજા અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ માલદેભાઈ પીઠિયાએ ભાજપ પર આડકતરા કર્યા પ્રહાર. બૂથ સમિતિ મતદાન બૂથ સમિતિ બનાવવા માટે કાર્યકરોને કામે લાગી જવાનું આહવાન કરતા જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ હિરપરા. સંતો મહંતો વ્યસન મુક્તિ અભિયાન ચલાવે છે. બીજી તરફ ભાજપે ગિફ્ટ સિટીમાં દારૂબંધી હટાવવાનું કામ કર્યાના આક્ષેપો થયા છે. ચારસો પચાસ રૂપિયા બાટલો ગુજરાતમાં ક્યારે મળશે? ભાજપના શાસનમાં કેટલા વિકાસના કામોના ખાતમુહૂર્ત કરેલા કામો અધૂરા, ક્યાં કામો ભ્રષ્ટાચાર થયાના કોંગ્રેસના આગેવાનો દ્વારા આક્ષેપો થયા છે. માળીયા હાટીના તાલુકાની પ્રજાને ક્યારે જરૂર પડે છે ત્યારે તેમની સાથે રહીશ હીરાભાઈ જોટવા. આ બેઠકમાં સરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો, ચૂંટણી લડેલા આગેવાનો અને કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ravaliya, Tehelka news, Maliya Hatina.
Hirabhai Jotva, Gujarat પ્રદેશ પ્રમુખ. આજ રોજ માળિયા હાટીના મુકામે તાલુકા કક્ષાનું સ્નેહ મિલન અને ખેડૂત સંમેલન, ખૂબ મોટી સંખ્યામાં લોકોની હાજરી હતી. ખેડૂતોના પ્રશ્ન, વીમા, એના ભાવ ભાવો પૂરતા નથી મળતા તે અને એમના જે ઉપજ થાય એમના ભાવ નથી મળતા, એમની સામે ખૂબ મોંઘા દવાઓ, રાસાયણિક ખાતરો અને સમય મળતા નથી એવી બધી ફરિયાદો પણ આજે સામે આવી. હાલ ભારતીય જનતા પાર્ટીને એકસો છપ્પનનો ધક્કો લાગ્યા પછી કોઈનું નથી સાંભળતા, એકતરફી અન્યાય, કિનાખોરી, મોંઘવારી, રાજસ્થાનમાં સાડા ચારસોમાં બાટલો આપવો, ગુજરાત પાકિસ્તાનમાં હોય એમ અગિયારસોનો બાટલો આપવો. એક વખતે એમ કહેતા કે ચારસો રૂપિયાનો બાટલો મોંઘો પડે, હવે એને અગિયારસોનો મોંઘો નથી પડતો. પંચાવન રૂપિયાનું પેટ્રોલ ડીઝલ પાંત્રીસમાં મળવા જો મળવું જોઈએ એમ કહેનારા લોકો સોમાં વેચે, એ પછી પણ એ લોકોને કંઈ સમજતા નથી. ત્યારે પ્રજા ખૂબ નારાજ છે, પ્રજાનો મૂડ બદલ્યો છે અને સમય આવતે બધા એનો જવાબ આપશે. કોંગ્રેસ પાર્ટીએ વિપક્ષતાની ભૂમિકા ભજવી, લોકોને જનજાગૃતિ લાવી, ઉજાગર કરી, લોકોની સાથે રહી લોકોના પ્રશ્નોને વાસા આપવાનું હંમેશા માટે અમે કામ કરીએ, કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.